છેલ્લા છ વર્ષથી અલગ અલગ નામો ધારણ કરી છેતરપિંડીના ગુનામાં નાસતા ફરતા આરોપીને ચોકબજાર સર્વેલન્સ ટીમે અમદાવાદથી પકડ્યો. પોલીસ મહાનિર્દેશક અને મુખ્ય પોલીસ અધિકારી શ્રી, ગાંધીનગરની સૂચનાથી નાસતા ફરતા આરોપીઓને પકડવા માટે સ્પેશિયલ ડ્રાઇવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ અંતર્ગત પોલીસ કમિશનર અનુપમસિંહ ગહલોત, ખાસ પોલીસ કમિશનર વાબાંગ જમીર, નાયબ પોલીસ કમિશનર પિનાકીન પરમાર અને મદદનીશ પોલીસ કમિશનર એલ બી ઝાલાએ નાસતા ફરતા આરોપીઓને શોધવા માટે જરૂરી સૂચનાઓ અને માર્ગદર્શન આપ્યું હતું. પોલીસ ઇન્સ્પેક્ટર એન જી ચૌધરી અને સર્વેલન્સ સ્ટાફના police sub inspector S I મકરાણીએ surveillance સ્ટાફના માણસોને નાસતા ફરતા આરોપીઓને શોધવા માટે સૂચના અને માર્ગદર્શન આપ્યું હતું. રવિરાજસિંહ તરસંગભાઈએ ચોકબજાર પોલીસ સ્ટેશનના છેતરપિંડીના ગુનામાં નાસતા ફરતા આરોપી રિંકુ ઉર્ફે રોનક હસમુખલાલ બ્રહ્મક્ષત્રિય ખત્રી ને પકડવા કાર્યવાહી કરી હતી. આ આરોપી પોતાની ધરપકડ ટાળવા માટે છેલ્લા છ વર્ષથી ગાંધીનગર અને અમદાવાદ શહેરમાં અલગ અલગ વિસ્તારોમાં જુદા જુદા સમયે રહેતો હતો અને રોનક, રાજુ, નિર્મળ, કમલ જેવા અલગ અલગ નામો ધારણ કરીને રિક્ષા ડ્રાઇવિંગ, ડિસ્પોઝલ પ્રોડક્ટ અને કાપડ દલાલી જેવા વ્યવસાયો કરતો હતો. ચોકબજાર સર્વેલન્સ ટીમે ટેકનિકલ એનાલિસિસ અને હ્યુમન સોર્સની મદદથી આરોપીને નારોલ, અમદાવાદથી શોધી કાઢ્યો હતો.